લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે બારડોલીમાં રન ફોર વોટ માટે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ મેરેથોન દોડમાં ભાગ લઈ વોટની અપીલ કરી હતી. લોકશાહીના પર્વમાં અચૂક મતદાન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા બારડોલી નગરમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોન દોડને પ્રસ્થાન મદદનીશ ચૂંટણી અધિકારી જિજ્ઞા પરમારે ફ્લેગ આપી મેરેથોન દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં બારડોલી મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ જિલ્લા રમતગમત અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. મતદાન જાગૃતિ અંતર્ગત મેરેથોન દોડમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ સહિત નગરના લોકોએ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. મતદાન જાગૃતિ મેરેથોન દોડ બારડોલી નગરના સરદાર પટેલ મ્યુઝિયમથી મેરેથોન દોડ નીકળી મુખ્ય માર્ગ સહિતના વિસ્તારમાં દોડવીરોએ રન કરી મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો હતો. આ દોડની પૂર્ણાહુતિ સ્વરાજ આશ્રમ ખાતે થઈ હતી.
આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એ સાતમી મેના રોજ થનાર છે. આજે રન ફોર વોટનું આયોજન બારડોલી મુકામે જે કરાર કરાર થયેલ છે, એમાં તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે મહત્તમ સંખ્યામાં લોકો જોડાય, મતદાન કરે, સો ટકા મતદાન થાય અને એક પણ મતદાર રહી ના જાય. વધુમાં એક વસ્તુ જણાવવાનું કે તમામ મતદાન મથક પર મોબાઈલનો ઉપયોગ વંચિત છે, મોબાઈલ એલાઉ નથી, જેથી તમામ મતદારો જે છે એ આ બાબતનું ખાસ ધ્યાન રાખે. ગરમી અને તમામ વ્યવસ્થાઓને ધ્યાને રાખીને અમારા તમામ બૂથ અમે એક્સેસિબલ બનાવેલા છે, જેથી લોકોને અગવડ ના પડે, જેથી મહત્તમ મતદાન થાય અને ચૂંટણીના આ લોકશાહીના પર્વમાં સૌ લોકો જોડાય એવી મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે હું અપીલ કરું છું. Thank.
Nirmal Patel, S twenty four news, Bardoli.